ઝટકો કોંગ્રેસને. કોંગ્રેસના નેતા નારણ રાઠવા જોડાઈ શકે છે ભાજપમાં. જે આ પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે ને રાજ્યસભાના હમણાં જ તેઓ નિવૃત્ત થયા છે રાજ્યસભામાંથી, અને તેમને આખરે આ વિકેટ પડી શકે. છોટાઉદેપુરમાં એક મોટો ફટકો. હકીમ જોડાઈ ગયા છે. હકીમ, જે રીતે ખબર આવી રહી છે, ક્યારે જોડાઈ શકે નારણ રાઠવા?
જી બિલકુલ, જે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાની અંદર જે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા નારણ રાઠવા જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ શકે છે. આ આ બાબતે નારણભાઈ સાથે પુષ્ટિ કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ નારણભાઈનો સંપર્ક થઈ શક્યો નથી અને જેને લઈને આગામી સમયમાં જે લોકસભાના લોકસભાની ચૂંટણીને લઈને જે નારણભાઈ જે છે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. તેઓ અગાઉ લોકસભાનું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ પણ કરી ચૂક્યા છે, તેમજ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. જો નારણભાઈ કોંગ્રેસ છોડી ભાજપમાં જાય તો કોંગ્રેસને એક મોટો ઝટકો કહી શકાય, આદિવાસી વિસ્તારમાં પણ એક મોટો ઝટકો.
કોઈ કોઈ કારણ કોઈ કારણ સામે આવ્યું છે? કારણ કે રાજ્યસભાના સાંસદ હમણાં જે પતે છે, એમની ટર્મ પૂરી થઈ ગઈ છે અને બધું જ કોંગ્રેસે આપ્યું, મંત્રી બનાવ્યા, રાજ્યસભાના સાંસદ પછી બનાવ્યા, તો કોઈ એવું કારણ નારાજગી પાછળ?
એ હાલ તો એવું કોઈ કારણ નહીં કહી શકાતું, પરંતુ હાલ જે વિધાનસભાની અંદર કોંગ્રેસની જે સીટો ઓછી આવી છે અને જેને લઈને હવે રાજ્યસભામાં પણ તેઓના ચાન્સીસ ઓછા છે અને જેને કારણે નારણભાઈ જે લોકસભાનું પ્રતિનિધિત્વ કરવા માટે ભાજપમાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો, નારણ રાઠવા એક કોંગ્રેસનો કદ્દાવર આદિવાસી મોટો ચહેરો મધ્ય ગુજરાતથી, એ હવે ભાજપમાં આવી શકે છે.
પ્રસ્તુત કરતા.